જો, વેધર હોય છે અમારે, બહારનું વ્યૂ તમને બતાવી શકું છું અત્યારે. અત્યારે પંખીડા આવતા નથી, અત્યારે પંખીડા ના હોય. વાગવા.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti's Kitchen. તમે બધા કેમ છો? મજામાં છો? ચાલો, હવે ભગવાનના દર્શન કરી લ્યો, ઠાકોરજીના દર્શન કરી લ્યો તમે બધા. જય સ્વામિનારાયણ ભગવાન. ઘણો ટાઈમ પછી ઠાકોરજીના આવી રીતે દર્શન કરાવું છું ને ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ કે તમારા બધાના સંકલ્પો પૂર્ણ થાય એવી જ પ્રાર્થના ભગવાનને સ્વામીના ચરણોમાં. ચાલો, તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. કેમ છો? મજામાં છો ને? આજે દિવસ એટલો સરસ નીકળ્યો છે, તમને બહારનું વાતાવરણ પણ બતાવી દઉં. એકદમ સરસ વેધર છે આજે. તમને બહારનું વ્યૂ બતાવી દઉં. જો, બહારનું વ્યૂ આવું છે આજે. તડકો છે સરસનો, બહુ સરસ વેધર છે આજે. અહીંથી તળાવ દેખાય છે તમને બધાને? જો, સરસ તળાવ દેખાય. હવે સમર આવ્યું ને એટલે સરસ તળાવ દેખાશે. ચાલો, તમને બહારનું વેધર પણ બતાવી દીધું ને હવે હું બનાવવાની છું અત્યારે રોટલી. શાક પડ્યું છે તો રોટલી, એટલે રોટલી બનાવી લઉં. આ બાજુ પણ તમને કિચનમાં પણ દર્શન કરાવી દઉં તુલસીજીના. જય સ્વામિનારાયણ. ને આ બાજુથી પણ તમને વેધર બતાવી દઉં. 1 minute, okay.
Weather હોય છે અમારે, બહારનું વ્યૂ તમને બતાવી શકું છું અત્યારે. અત્યારે પંખીડા આવતા નથી, અત્યારે પંખીડા ના હોય. વાગવા આવ્યા છે 2, એટલા માટે.
ઘણો ટાઈમથી છે ને તમને વ્લોગ નહોતા આવતા, તો માફ કરજો કે અને છે ને રૂટીન મારું વિખરાઈ ગયું હતું એટલા માટે. તો હવે ફરીથી ચાલુ કર્યા છે મારા વ્લોગ. તો ધીરે ધીરે તમને રેસીપી પણ જોવા મળશે ને મારા વ્લોગ પણ જોવા મળશે. ચાલો, હવે રોટલી બનાવી લઉં. જો, કિચન સાફ મસ્તનું કરી લીધું છે, સિટિંગ રૂમ પણ સાફ કરી લીધો છે આવી રીતના. ને આ તમને I think તમે લોકો જોયું હશે, ઠાકોરજીનું મંદિર ત્યાં હતું સામે પેલા કોર્નરમાં. તો મેં આવી રીતે આ કોર્નરમાં લીધું. તો આ કોર્નરમાંથી છે ને ઠાકોરજીના દર્શન મને કિચનમાં થાય. તમને બતાવું. જો, અહીંયા હું ઊભી હોઉં ને એટલે ઠાકોરજીના દર્શન ત્યાં સામે થાય, તો એટલા માટે સામે રાખી દીધું છે. જો, આવી રીતે સરસ મંદિરના દર્શન થાય છે. ને આજે છે ને થોડું મંદિર વિશે તમને થોડું જણાવીશ કે આપણા ઘરમાં આપણું ઘર મંદિર કઈ જગ્યાએ હોવું જોઈએ. તો આપણા ઘરમાં આપણું ઘર મંદિર એવા સ્થાનમાં રાખવું જોઈએ કે આપણને ડાયરેક્ટ ભગવાન સાથે કનેક્શન રહે.
એટલે ભગવાન સાથે ડાયરેક્ટ કનેક્શન રહે ને ભગવાન હંમેશા આપણે જ્યાં જઈએ ને ત્યાં ઠાકોરજીના સરસ દર્શન થાય ને રોનક આવે. ને આપણે આપણા ઘર મંદિરમાં જ્યારે આપણે મંદિર રાખીએ ને ત્યારે પોઝિટિવ વાઇબ્સ આવે, એવા સ્થાને આપણે મંદિર રાખવું જોઈએ. મંદિર છે ને એ આપણું, જેમ આપણું ઘર આપણે પ્યારું છે, વાલું છે, એવી રીતે ભગવાનનું ઘર મંદિર છે. ભગવાન મંદિરમાં બિરાજમાન હોય છે, એટલા માટે આપણા ઘરમાં રોનક આવે, આપણા ઘરમાં સ્ફૂર્તિ આવે, આપણા ઘરમાં પોઝિટિવ વાઇબ્સ આવે, એટલા માટે આપણે ઘર મંદિર સરસ સ્થાને રાખવું જોઈએ. તો ચાલો, હું હવે રોટલી બનાવી લઉં. રોટલી બનાવી લઉં, કેમ કે રોટલી જ છે આજે બનાવવાની છે. શાક થોડું પડ્યું છે, એટલે આજે ભગવાનને છે ને દહીં, રોટલી, અથાણું આપવાની છું. ઘણા બધા મને કોમેન્ટ કરે, એટલે કોમેન્ટ એટલે કે પર્સનલી જ્યારે મને કોઈ મળે ને ત્યારે મને કોઈ કહે છે કે અમે ભગવાનને કે આપણી રસોઈ હોય તો આપણે કેવી રીતે ભગવાનને થાળ કરવો જોઈએ. તો તમને હું એક જ વાત કહીશ કે આપણે જ્યારે આપણા ઘરમાં જ્યારે વધેલું પડ્યું હોય ને ત્યારે ભગવાનને આપણે દૂધ છે, પછી ગોળ ઘી છે, રોટલી છે, એવી રીતે તમે જમાડી શકો છો. કે આપણે જે ખાઈએ ને એ આપણે ભગવાનને જમાડવાનું હોય છે. તો આજે આ જ તમને થોડો સંદેશ આપી દીધો છે. ને કાલે સંદેશ મેં આપ્યો છે, I think મેં યુટ્યુબમાં નથી મૂક્યો. યુટ્યુબમાં હું મારો સંદેશ મૂકવાની છું. બધા પ્લીઝ જોજો મારી રીલ્સ ને નાઇસ રેસીપી પણ આવશે. ચાલો, હું હવે છે ને રોટલી બનાવી લઉં. 10 વખત રિપીટ થઈ ગયું છે રોટલી બનાવવાનું, એટલે તમે ના કહેતા કે જ્યોતિબેન રિપીટ રિપીટ બહુ કરે છે. ના ના, એવું નથી. બધાના વિચારો હોય છે સરસના, બધાના વિચારો આપણે ફોલો કરવાના હોય છે. ચાલો, હું રોટલી માટે ગેસ ઓન કરી દીધો છે ને લોઢી મૂકી દઉં છું. એવી રીતે મેં લોઢી મૂકી દીધી છે. હવે રોટલી બનાવી લઈશ. આજે અમે જવાના છે બારે, થોડું કામ છે એટલા માટે આજે છે ને ભગવાનને સિમ્પલ થાળ ધરાવવાની છું. એટલે થોડી ભક્તિ કરો પણ વિશિષ્ટ ભક્તિ કરો. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, થોડું કરો પણ સરસ રીતના કરો. એટલે આપણી જેવી ભાવના એવા ભગવાન ભાવના ભૂખા છે. બસ આ જ કહેવું તું મારે. તુલસીજીની સુગંધ એટલી મસ્ત આવે છે, તમને બતાવું.
<laughs> વેણું લેવા ગઈ ને તો તુલસીજીને સુગંધ જ એકદમ એવી સરસ આવે છે કે એમની બાજુમાંથી ખસવાનું મન નથી થતું, એવું છે. રોટલીનો લોટ કાઢી લઉં. હું છે ને રોટલીનો લોટ ક્યારેક વધારે બંધાઈ જાય ને તો ફ્રીજમાં રાખી દઉં છું, કે આપણે બગાડ ના કરાય. અત્યારે મોંઘવારી બહુ જ વધી ગઈ છે યુકેમાં, એની તો વાત ના પૂછો. My God, તમને ક્યારેક એના ઉપર ડિસ્કશન કરશું આપણે. હું શું લેવા આવી હતી? <laughs> કેક લેવા આવી હતી. ને હમણાં એવું બન્યું, ક્યારે શિવરાત્રિના દિવસે, આ શિવરાત્રિના દિવસે છે ને મેં શીરો બનાવ્યો, આ ફરાળી રાજગરાનો. તો શીરો તો બનાવ્યો હતો પણ એમાં સુગર નાખતા જ ભૂલી ગઈ. પછી અમે જ્યારે ચાખ્યો ને ત્યારે ખબર પડી કે ઓ ભગવાન, મેં કીધું આમાં એવું લાગે, તો મને થોડો ડાઉટ ગયો. મેં કે આજે કેમ શીરો થોડો ડિફરન્ટ લાગે છે? તો જોયું ને તો એમાં છે ને શીરામાં છે ને સુગર જ નહોતી, ભૂલી ગઈ હતી. એટલે આવું થાય છે ને થાયા રાખે, બધાના ઘરમાં આવું બને. હું તો તમને બધાને કહું છું, પણ જે લોકોને થાય ને એ બોલે નહીં. અમે તો કહી દઈએ એ બધું, બરાબર ને? ને આપણે કહેવું પણ જોઈએ, આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ. કે શું કહેવાનું થાય તમારું બધાનું? ચાલો, હું હવે રોટલી બનાવી લઉં ફટાફટ, ને પછી છે ને બીજી તૈયારી કરી લે. ને આ વ્લોગ પણ અપલોડ કરવાનો છે. 2 o'clock થવા આવ્યા છે, અત્યારે વ્લોગ બનાવું છું, બરાબર? ચાલો, રોટલી બનાવી લઈએ. ને આજે ઘણો ટાઈમથી તમને કીર્તન નથી સંભળાવ્યું, તો કીર્તન પણ સંભળાવી દઉં રોટલી બનાવતા બનાવતા. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સ્વામિનારાયણના સત્સંગમાં, ગુરુ પ્રમુખ સ્વામીના સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, ગુરુ મહંત સ્વામીના સંગમાં, ગુરુ મહંત સ્વામીના સંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આજે ભજસુ, કાલે ભજસુ, ભજસુ શ્રી ઘનશ્યામ, ક્યારે ભજસુ શ્રી ઘનશ્યામ? ઓચિંતું આવશે જમનું તેડું, નહીં ચાલે તારું તોફાન. કાલે ભજસુ, ભજસુ શ્રી ઘનશ્યામ, ક્યારે ભજસુ શ્રી ઘનશ્યામ.
જય સ્વામિનારાયણ મહારાજ. ચાલો ભગવાન થાળ જમો. આજે ભગવાને રોટલી ધરાવી છે.
દહીં ધરાવ્યું છે, ચટણી ધરાવી છે ને પાણી. આજે સિમ્પલ થાળ ધરાવ્યો છે, તો માફ કરજો ભગવાન. જમો મારા વાલા, જમો. જમો ને જમાડું રે જીવન મારા, હરિ રંગ માર માડું રે જીવન મારા. વાલાજી મારા ઢેબ જલેબીને લાડુ, જમો ને થાય ટાઢું રે જીવન મારા. જમો ને થાય ટાઢું રે જીવન મારા, જમો ને જમાડું રે જીવન મારા. ચાલો મહિલા, subscribe, like my YouTube channel Jyoti's Kitchen. Bye bye.